મહીસાગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મમતા બેનર્જીના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. જ્યાં મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ મમતા બેનર્જીના વિરોધ મહીસાગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પણ મુર્શિદાબાદમાં હિન્દુઓની થયેલી હત્યા મામલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એનઆઈએને તપાસ સોંપવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. મમતા બેનર્જીનું પૂતળું બાળતા પોલીસ સાથે ઘર્ષણ. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને હિન્દુઓની હત્યા મામલે આજે ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસે લુણાવાડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સવારથી અહીં લોકો ભેગા થયા હતા અને મમતા બેનર્જીની પશ્ચિમ બંગાળ વિશેની વિચારધારા વિશે વિરોધ પ્રદર્શન કર્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની મહીસાગર જિલ્લાની માંગ છે કે પશ્ચિમ બંગાળની સરકારે હિન્દુ સમાજ પર અત્યાચાર અને હત્યાનો આ સરકાર વિધર્મી કટ્ટરવાદીઓને છૂટો દોર આપ્યો છે, તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની માંગ છે કે બંગાળની સરકારને તાત્કાલિક બરખાસ્ત કરે અને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે, એવી અમારી માંગ કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિને છે. મારું નામ કમલેશભાઈ રણછોડભાઈ, અ, વિશ્વ હિન્દુ પરિષદ મહીસાગર જિલ્લા અધ્યક્ષ.